navgrahni શાંતિ માટે વાવો આ વૃક્ષ, આડ અસર થશે ખતમ. ઘણીવાર લોકો ઘરની સજાવટ માટે અનેક પ્રકારના વૃક્ષો વાવે છે. હિન્દુ ધર્મમાં ઘરમાં અનેક વૃક્ષો લગાવવાને શુભ માનવામાં આવે છે, તો કેટલાક વૃક્ષોને અશુભ પણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક એવા છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને ઘરમાં લગાવવાથી ગ્રહોની સ્થિતિ ઠીક થઈ જાય છે. તો ચાલો જાણીએ કે કયા કયા છોડ છે જે ઘરમાં ગ્રહોની શાંતિ માટે શુભ છે. રાહુ અને કેતુની શાંતિ. રાહુની ખરાબ સ્થિતિ જીવનમાં નકારાત્મક અસર કરી શકે છે. રાહુ ગ્રહની શાંતિ માટે ચંદનનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. આના કારણે રાહુ દ્વારા થતા કષ્ટો કે સમસ્યાઓ દૂર થઈ જાય છે. કુંડળીમાં કેતુની ખરાબ સ્થિતિને કારણે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં આ ગ્રહના ખરાબ પરિણામોમાંથી બચવા માટે કુશનું વૃક્ષ વાવવા જોઈએ. આ ગ્રહ માટે શમીનો છોડ વાવો. શનિની શાંતિ માટે શમીનો છોડ લગાવવો ફાયદાકારક છે. બીજી તરફ શનિવારે શમીના છોડને જળ અર્પિત કરીને તેની પૂજા કરવાથી પણ શનિની કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનમાં આવતા અવરોધો દૂર થવા લાગે છે. પીપળને રોજ જળ ચડાવો. બુધ ગ્રહને વાણી અને બુદ્ધિનો કારક માનવામાં આવે છે. ગુરુ ગ્રહની શાંતિ માટે પીપળનું વૃક્ષ લગાવવું ફાયદાકારક છે. પીપળના ઝાડને નિયમિત જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. બીજી તરફ કુંડળીમાં બુધની સ્થિતિ સુધારવા માટે ઘરમાં અપમાર્ગનું વૃક્ષ વાવવા જોઈએ. સૂર્ય અને ચંદ્ર માટે આ વૃક્ષ વાવો. બધા ગ્રહોમાં સૂર્યને પ્રથમ સ્થાન મળ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ઘરમાં સફેદ મદારનું ઝાડ લગાવવામાં આવે તો તે સૂર્યની સ્થિતિને મજબૂત બનાવે છે. તેની સાથે જ જીવનમાં વ્યક્તિનું સન્માન વધે છે.
ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે, એટલા માટે ચંદ્રની શક્તિ માટે પલાશનું વૃક્ષ વાવવા જોઈએ. આ વૃક્ષોની પૂજા કરવી શુભ છે. મંગળને ક્રોધ, બહાદુરી, હિંમત અને શક્તિ વગેરેનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મંગળને બળવાન રાખવા માટે વ્યક્તિએ ખડીર અથવા શિશિરનું વૃક્ષ વાવવા જોઈએ. આ સાથે આ વૃક્ષોની પૂજા કરવાથી પણ શુભ ફળ મળે છે. બીજી તરફ કુંડળીમાં શુક્ર ગ્રહ વિવાહિત જીવન માટે જવાબદાર માનવામાં આવે છે. કુંડળીમાં શુક્ર ગ્રહ યોગ્ય સ્થાનમાં હોય તો લગ્ન જીવન સુખી રહે છે. આ ગ્રહની શક્તિ માટે અંજીરના ઝાડની પૂજા કરવી જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.